વેડ રોડ પ્રાણ હોસ્પિટલની સામે રોડ ઉપર વોચ રાખી બે ઇસમોને ભારતીય બનાવટના વિદેશી દારૂના રૂપિયા ચૌદ લાખ ઓગણસી હજાર વીસની મતાના માત પર જથ્થા સહિત કુલે કિંમત રૂપિયા ચોવીસ લાખ તાણું હજાર ત્રણસો વીસની મતા સાથે ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ આગામી નવરાત્રી તહેવારને અનુલક્ષીને સુરત શહેર વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વિદેશી દાવ નેરાફેરી કરતા તથા વેચાણ કરતા ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસીબી પોલીસ સ્ટેશન નાવના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ શ્રીઓ ટીમના પોલીસ માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન આમ એકટા સ્કવોર્ડની ટીમને મળેલ બાદની હકીકતના આધારે વેડ રોડ પ્રારનાથ હોસ્પિટલની સામે રોડ ઉપર વોચ રાખી આરોપીઓ ઋષિકેશ જ્ઞાનેશ્વર આહિરે ઉમરવર્ષ પચીસ રહેવાસી ઘર નંબર એકસો નવ બજરંગ સોસાયટી જી નવ મોલ પાસે ડિંડોલી સુરત ઇરફાનુર્ફે બાપુ ઉસ્માન શેખ ઉમર વર્ષ ત્રીસ રહેવાસી ઘર નંબર પાંચસો રઝાનગર ગોસિયા કબ્રસ્તાની લાઇનમાં ભાટેના સુરત નાવને બોલેરો પિકઅપમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા ઝડપી પાડવામાં આવેલ છે મજકૂર આરોપીના કબજામાંના બોલેરો પિકઅપમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની કુલપેટી નંગ એકસો પચાસ કુલે રૂપિયા ચૌદ લાખ ઓગણસી હજાર વીસ સહિત સદર ગેરકાયદેસર બીઓનો જથ્થો કરવામાં ઉપયોગ કરેલો બોલેરો પિકઅપ નંબર જી જે વન નાઇન ઝેડ ઝીરો ફાઈવ સેવન ઝીરો કિંમત રૂપિયા દસ લાખ તેમજ મજકૂર આરોપી ઈસમોની ઝડપથીમાંથી મળી આવેલ મોબાઈલ ફોનો બે કુલે કિંમત રૂપિયા દસ હજાર મળે કિંમત રૂપિયા ચોવીસ લાખ ત્રાણું હજાર ત્રણસો ત્રીસની મતદાનનો મુદ્દા માલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ